હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
દાળ કે ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ માત્ર 20 મિનિટમાં બની જતો ઇન્સ્ટન્ટ સુરતી લોચો. તમે જોઈ જ શકો છો કે કેટલો સરસ બની ગયો છે આપણો લોચો. તો આ રેસીપી જોવા માટે મારા વિડીયોને પૂરો જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ મેં અહીંયા એક વાટકી ચણાની દાળ, એક મોટી ચમચી જેટલા ચોખાના પૌવા અને એક ચમચી જેટલી અડદ દાળ લઈ લીધી છે. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે લૂછી નાખશું મિક્સ કરીને, જેથી તેના ઉપરનો જે ક્ષાર હોય તે સરસ સાફ થઈ જાય. આ રીતે સાફ કરી લઈશું સરસ. હવે આપણે આ બધી જ વસ્તુને એક મિક્સચર જારમાં લઈ લેશું. તો મેં અહીંયા એક મિક્સચર જારમાં બધી જ વસ્તુ લઈ લીધી છે અને આપણે તેને હવે પીસી લેવાનું છે. તો અહીંયા મેં પીસી લીધું છે સરસ. તમે આ રીતે જોઈ શકો છો કે એકદમ પાવડર નથી, થોડું થોડું કોઈ કોઈ કણી દેખાય છે. આ રીતે આપણે તેને પીસવાનું છે. હવે આપણે એક બોલમાં આ આપણે પીસેલો જે લોટ છે તે કાઢી લઈશું. તેમાં 1/4 કપ જેટલું દહીં, એક ચમચી જેટલા આદુ મરચી, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે બેટર બનાવી લઈશું. એકદમ પતલું બેટર નથી કરવાનું.
થોડું દાળ છે એટલે પાણી વધારે જોશે. અડધા કપ જેટલું મેં અહીંયા પાણી યુઝ કર્યું છે. હવે આપણું સ્મૂથ સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ બેટરને આપણે ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ માટે રાખી દઈશું. લોચો મસાલો બનાવવા માટે 1 ચમચી સિંધવ મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી શેકેલું જીરું અને એક અડધી ચમચી મીઠું. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સરસ મજાનો લોચો મસાલો. હવે અહીંયા એક બાજુ પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી લોચાનું બેટર સરસ બની ગયું છે, તો તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે થોડું કઠણ લાગી રહ્યું છે, તો આપણે તેમાં પાણી ઉમેરીશું. થોડું અહીંયા પાણી ઉમેરવાનું છે. આપણે થોડું લિક્વિડ રાખશું. તો મેં અહીંયા અડધા કપ જેટલું પાછું પાણી ઉમેરી દીધું છે. તો હવે આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આપણે એક ડીશ લઈ લઈશું ઢોકળિયાની અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આ બેટરમાં આપણે એક પેકેટ ઈનો ઉમેરી દઈશું અને સારી રીતે ફટાફટ ફેટી લેવાનું છે. સરસ ફેટાઈ જાય એક જ મિનિટમાં આપણે તેને ટ્રાન્સફર કરી લઈશું. તો હવે તેને આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને આના પર આપણે લોચો મસાલો ઉમેરી દેવાનો છે. તો હવે આ ડીશને આપણે ફટાફટથી ઢોકળિયામાં રાખી દઈશું. ઢોકળિયામાં તમે જોઈ શકો છો કે પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આ ડીશને આપણે તેમાં રાખી દઈશું અને આનું ઢાંકણ બંધ કરી આપણે 10થી 12 મિનિટ સુધી થવા દેવાનું છે. હવે આપણે અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. મીડિયમ તાપે રાખ્યો હતો, તો આપણે ચેક કરી લઈએ કે કાચો નથી ને. તમે જોઈ શકો છો કે કાચું નથી. તો હવે આપણે તેને કાઢી લઈશું. આ લોચાને ગરમા ગરમ જ સર્વ કરવાનો હોય છે. તો આપણો તૈયાર છે. એમાં આપણે કાઢી લઈશું સૌથી પહેલાં એક પ્લેટમાં. એને કાઢવાનો પણ આ રીતે હોય છે, તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ કે આ રીતે એક પ્લેટમાં આપણે તેને લઈ લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો લોચો સરસ દેખાઈ રહ્યો છે આ રીતે. તો હવે તેના પર આપણે બટર ઉમેરી દઈશું. આપણે અત્યારે બટર લોચો બનાવવા જઈ રહ્યા છીએ, તો આપણે બટર ઉમેરી દઈશું ઉપર. તમારે તેમાં તેલ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો, પણ સિંગ તેલ ઉમેરવાનું છે અહીંયા ખાસ કરીને, જેથી કરી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો હું અહીંયા થોડું થોડું બંને મિક્સ કરું છું અને ઉપરથી પાછો થોડો એવો લોચો મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ તેના પર થોડી ઝીણી સેવ ઉમેરી દઈશું અને આ લોચાને ગ્રીન ચટણી સાથે પીરસવામાં આવે છે, તો આપણે અહીંયા ચટણી ઉમેરી દઈશું અને તેની સાથે તેમાં ડુંગળી. આ ગ્રીન ચટણીની રેસીપીની લિંક નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. locho recipe બીજી જે બનાવી છે તેમાં જ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે લોચો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે, એકદમ યમી યમી, અને એ પણ ઇન્સ્ટન્ટ. જ્યારે 15થી 20 મિનિટ તમારી પાસે હોય અને લોચો ખાવાનું મન થાય તો તમે આ રીતે બનાવી શકો છો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણો એકદમ યમ્મી ટેસ્ટી એવો લોચો, instant locho, જે ફટાફટથી માત્ર 15થી 20 મિનિટમાં જ બનીને તૈયાર. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.